જેન્સી પપ્પા કાંઈ હતા નહીં એટલે એ કાંઈ કામે બેઠા નતા અને ગયા છે બાટલો ભરાવા. અને અમારે ફટોફટ એક રીલ શૂટ કરવાની છે ને એટલે તો રીલ શૂટ કરી નાખી આપણે. અને જો અહીં શેડો છે અને અહીંયા ખાટલામાં વણીને મૂકી છે અમે. તો હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? ને અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને ત્યારમાં તો મહેમાન આવવાના છે ને એટલે કે બકાલો વીણવા આવી ગયા છે આપણે. અને જેન્સી અને એના પપ્પા અને નયનને બધા એને તેડવા ગયા છે, એટલે કે મારા નણંદને આવે છે ને એટલે એને તેડવા ગયા છે, બામણ બોરથી આવે છે ને તો એને આમ ફાટેક ઉતર્યા છે ને ઠોકળવાની તેને તેડવા ગયા છે. એટલે કીધું હું થોડુંક બકાલો ને એવું ઉતારી લઉં અને બપોરનો ટાઈમ કા થઈ જાય એટલે શાકને એવું તો બનાવવું જોઈશે. તે કીધું પહેલાં જે બકાલું થોડુંક વીણી આવું, એટલે મારા આવું ઘરે વી આવ્યા છે ને એ તુર વીણવા ગયા હતા તો એ વી આવ્યા છે. અને મેં કીધું બકાલું થોડુંક વીણી દઉં ને એટલે એ બકાલું થોડુંક વીણી નાખે, ફોલી નાખે. અને મારે મેં કીધું થોડુંક દવણું તપવા નાખવું છે અને આજ તો કપડાં ધોવાના છે એવું બધું છે, એટલે મેં કીધું બકાલું થોડુંક વીણી આવું પહેલાં. અને જો બોર લઈ લીધા છે આપણે બોર ખાવાના, મેં મસ્ત મજાના બોર છે ને, મેં મારે બોર ખાવા છે કીધું. હાલો જો આપણે કામે તો ઘડીક બેઠા હતા, જો પાવડર પાવડર હાથ થઈ ગયા છે અને કામે બેઠા હતા ને, અને જેન્સી પપ્પા કાંઈ હતા નહીં એટલે એ કાંઈ કામે બેઠા નતા. અને ગયા છે બાટલો ભરાવા અને મારે જવું છે હવે મારા કાકાજીને ધાબા માથે, એટલે આટો મારવા જવું છે. અમારા પિન્ટુભાઈ બે જો હાલો તમે એને ધાબામાં જાવ છે ને એટલે એને કહીશ હાલો તમારે આવવું હોય તો કે હાલો હું આવું છું. અને મારા છોકરા જો રમે છે શીતળામાં, જો અમારા શીતળા મેઠા અને અમારા ભાણાભાઈ આવ્યા છે. આટો નહીં હે રુદ્રભાઈ, તમે આટો આયા હો ને? શું લેવા આયા હો? લગ્નમાં આયા છો કે આટો આયા હો?
લુદા કેતો લુદા લુદા કેતો ને લુદા
હે જો, અને અમારા નયનભાઈ ડિસ્કો કરે, ડિસ્કો કે નયન?
લુદા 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 લુદા.
જો જો ચાલો ફટોફટ અમારે એક રીલ શૂટ કરવાની છે ને, અમારે પિન્ટુભાઈ રીલ શૂટ કરી દે ને એવું બધું છે, એટલે કીધું ધાબામાં જાય.
મમ્મી, મમ્મી, ઈ ભાડા ભાઈ ખબર હે કોણ હું લેવા આયા?
હા શું લેવા આયા?
આ ઈ પોક ખાવા ડુડિયું ખવાય. પોક ને પોક ને ડુડિયું.
પોક ખવાય, પોક ને ડુંડિયું. તો હાલો ધાબા માથે જઈએ આપણે, ત્યાં જઈને મળશું પછી.
આ ભાડા ભાઈ.
હાલો આપણે જો ધાબા માથે આવી ગયા છીએ અને મસ્ત મજાના ઘઉં ને એવું દેખાડ્યું અમારે પિન્ટુભાઈ એમ કહેશે નહીં. જો અમારા આ અમારા ઘઉં છે
મમ્મી, મમ્મી,
અને અમારા ઢેંગોની જો આ સડી ગયા સમજો.
મમ્મી, તે મને તે મને નો આવવા દીધી, તે મને નો આવવા દીધી ને, મને નો આવવા દીધી ને હું તો આવી.
અને અમારા ઢેંગો અને એની મમ્મી આયા છે જો. એ ઢેંગો હે પડી જાય નહીં હો. હાલો તો અમારે ફટોફટ એક રીલ શૂટ કરવાની છે ને એટલે તો રીલ શૂટ કરી નાખીએ આપણે. હાલો જો આપણે દી આથમી ગયો છે અને વાળોનો ટાઈમ થઈ ગયો છે અને આજ તો બનાવી છે શિખર ને પૂરી બનાવી છે, એટલે પૂરીઓ બનાવી છે મેં વણવી નાખી છે. અને મારા નણંદ જો ચેડવે છે, બપોરના આવ્યા છે પણ કાંઈ વ્લોગમાં લીધા નતા, એ વી ગયા હતા તુર ઉતારવા એટલે એવું બધું હતું. અને હું કામે બેઠી હતી ને તુર ઉતારવા વી ગયા હતા ને એટલે કાંઈ વ્લોગમાં આવ્યા નતા.
જો અહીં બેઠા બેઠા શેડવે નહીં સોયાબીન,
હા, હાલો બધા પૂર્યું ખાવા.
અને જો અહીં શેડવે છે અને અહીંયા ખાટલામાં વણીને મૂકી છે મેં.
આમ મોટા આવ્યા એનું.
હાલો જો આપણે વાળોનો ટાઈમ થઈ ગયો છે અને વાળો કરવા બેહવાનું છે. અમારે જેન્સી બેન જો શ્રીખંડ લઈને બેસી ગયા છે.
જેન્સી બેન પછી તમે દેખાડો નહીં, દેખાડો તો આવે ને જેન્સી.
આ જો આ જો આવી ને, જો આ શ્રીખંડ લઈને ખાય છે. જો એને અમારે બહુ શ્રીખંડ ભાવે, ઢીસણિયા વાળીને બેસી ગઈ છે.
દૂધી દૂધી દૂધી.
એમ કહી દે, એમ કહી દે મારું ટેસ્ટી શ્રીખંડ છે કહી દે.
મારું ટેસ્ટ શીખવાનું છે.
હવે તો શ્રીખંડની સીઝન આવી ગઈ કે હવે મોજે મોજે દરિયા એમ કહી દે.
તે
હવે મોજ કરવાની મોજ.
શ્રીખંડની
મોજ કરવાની, બહુ શ્રીખંડ ભાવે તને, તાર ફૂઈને બેન બહુ ભાવતું હશે નહીં?
હા. હમ.
બહુ ભાવ
અમને બહુ ભાવે કે શ્રીખંડ.
તન તને એને ભાવે છે?
મને એમના ફૂઈને બેને ભાવે.
કેટલું ભાવે
હશે.
શ્રીખંડ ભાવે એને? અમારે જો બોલતા નથી આવડતું. અમારે જેન્સીને અમારે એને શ્રીખંડ બહુ ભાવે. હમણાં અમારે અમારે નયન તો જો હમણાં ડબ્બો લાવ્યો ને તે રોવા માંડ્યો તો નહીં, રોતો તો ને, બહુ શ્રીખંડ ભાવે ને. અમારે રુદ્રભાઈ જો જમીન અને રમકડા લઈ લીધા છે. હવે હુઈ જાવ, અંધારું થઈ ગયું છે, હુઈ નથી જવું નહીં થવું જોઈએ છે. એમાં દસ વાગ્યા લઈક જાગે નહીં તમારા છોકરા, દસ વાગ્યા લઈક જાગે ને.
હા, અમારા છોકરાને દસ વાગ્યાનો ટાઈમ છે હોવાનો.
તો હાલો વાળું કરી લેવી હવે,
હાલો તો ભૂખ લાગી છે તો.
બહુ ભૂખ લાગી છે. હાલો જ આપણે વાળું પાણી કરી લીધા છે અને અમારે જેન્સી બેન હુઈ ગયા છે, એને ફોન જોવો છે. જો જઈ રિયાણી છે, એટલે હું ફોન જોવો છે ને એટલે રિયાણી છે. હમણાં હું જો ઠામડાને એવું ઉટકવાનું હતું ને તો એ કે મમ્મી મારા ફોન જોવો છે, એટલે કે તું આ હુઈ જાય કે ઠામડા તાર નથી ઉટકવાય કે એવું બધું હતું. તો એ જો એને ફોન જોવો છે ને એટલે એ રોવે છે, એટલે એને ફોન જોવાનો છે. જો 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 કેમ કરે છો તો એ હાથ લાંબા કરે છે કે ફોન લાય. તો મેં કીધું થોડોક વિડીયો ઉતારી લઉં અને પછી તને ફોન દઉં ઘડીક રે. મેં કીધું હાલો હાલો પછી મળવી પાછા. વાળું પાણી તો કરી લીધા છે, જે બહાર ઓલા વેક્સને એવું ભરવાનું છે અને એવું બધું છે. હાલો જો વાળું પાણી કરી લીધા છે આપણે અને નવરા થઈ ગયા છે. અને આજ તો મારા નણંદને આવ્યા હતા ને એટલે મોડું થઈ ગયું, ઘણા થઈ ગયા તે વાગી ગયા છે, કાંઈ જોયું નથી ફોનમાં, જોઈ જોઈએ કેટલાક વાગ્યા છે એમ. જો અગિયાર ને વીસ થઈ ગઈ છે. કોઈ દી એટલે નથી વાગતો, આજ તો મહેમાન આવ્યા ને એટલે એમાં બેસી ગયા હતા ને તે અગિયાર ને વીસ એક થઈ ગઈ. હવે તો હુઈ જવાનું છે ને સવારમાં વહેલું જાગવાનું છે, ચાર વાગ્યાનું જાગવું પડે, બોર્ડરની ઉતાવળ છે ને એમાં બધું. એટલે આજનો આ વ્લોગ અહીં પૂરો કરવી છે. મળશું એક કાલના વ્લોગમાં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજ સ્પેશિયલ મારો એક વ્લોગ છે હો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.